হাড় হিম করা ঘটনা ঘটল ভারতের গুজরাটে। ব্যস্ততম সময়ে নদীতে ভেঙে পড়ল আস্ত সেতু। এই প্রতিবেদন লেখার সময় পর্যন্ত ভয়াবহ এই দুর্ঘটনায় মৃতের সংখ্যা বারো জন, আহত একাধিক। জানা গেছে, আজ বুধবার সকালে গুজরাটের ভাদোদরা এবং আনন্দের সঙ্গে যোগাযোগকারী গম্ভীরা সেতুটি হঠাৎ করেই মাঝ বরাবর ভেঙে যায়। ভাঙা অংশের মুখে আটকে থাকে একটি ট্যাঙ্কার। নদীতে তলিয়ে যায় ছোট বড় একাধিক গাড়ি। সোজা উপর থেকে নিচে পড়ে যাওয়া এবং তখনও জীবিত থাকা অনেক মানুষের আর্তনাদ সেই মুহূর্তে শোনা যায়। ভয়াবহ এই দুর্ঘটনার পর ঘটনাস্থলে পৌঁছয় পুলিশ প্রশাসনের উচ্চপদস্থ আধিকারিকরা। স্থানীয় বাসিন্দারাও নিজেদের মতো করে সহযোগিতার হাত বাড়িয়ে দেন। আধিকারিকরা জানিয়েছেন, স্থানীয় বাসিন্দা, পুলিশ প্রশাসন, এনডিআরএফ সকলকে নিয়ে একেবারেই যুদ্ধকালীন তৎপরতায় উদ্ধার কাজ শুরু হয়েছে।
ગંભીરા મહીસાગર નદી ઉપર જે ગંભીરા બ્રિજ છે, એમને સવારે પોણા આઠ આસપાસ કોલેપ્સ થયો હતો.
એ ભાઈ, બંધ કર ને આ.
એમની અંદર બે પિલર વચ્ચેના ભાગનો સ્લેબ જે છે એ ઢળી પડ્યો છે. એમની અંદર પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળે છે એ મુજબ બે ટ્રક્સ, બે ત્યાં ઇકો વાન અને એ સિવાય એક પિકઅપ વાન અને અન્ય વ્હીકલ્સ ત્યાં એમાં અંદર પડ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આપણે પાંચ લોકોને બહાર કાઢ્યા છે. અન્ય રેસ્ક્યુ ઓપરેશન ચાલે છે. વિગતવાર માહિતી આપને આપીશું. અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે. આપણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની ટીમ પણ અહીંયા અહીંયા મોબિલાઇઝ કરી છે. આ સિવાય આપણી નગરપાલિકાની ટીમ છે, ફાયરની ટીમ છે, એનડીઆરએફની ટીમને પણ આપણે અહીંયા બોલાવી છે અને સાથોસાથ આપણા તમામ વહીવટીતંત્ર, પોલીસ અને બાકી વિભાગો પણ અહીંયા છે અને રેસ્ક્યુ ઓપરેશનને આપણે પ્રાથમિકતા આપીએ છીએ. સ્થાનિક લોકો અને તરવૈયાઓ પણ આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયા છે. એટલે હાલના તબક્કે આપણી પ્રાથમિકતા આગામી એક કલાક માટે રેસ્ક્યુ ઓપરેશન હશે. આપનો જે મુદ્દો છે કે આ બ્રિજ શા માટે કોલેપ્સ થયો, એમના વિગતવાર આપણે કારણોની આપણે જાણ પણ કરીશું, પણ હાલના તબક્કે અગત્યતા આપણી આ બ્રિજના જે રેસ્ક્યુ ઓપરેશન છે, આપણે એમને બધાને બહાર કાઢીએ અને એમની લાઈફ લોસ આપણે મિનિમાઇઝ કરી શકીએ એ દિશાનો પ્રયત્ન આપણો છે. એની વિગતો આપની સાથે શેર કરીશું. પણ અગત્યનો અત્યારે હાલના તબક્કે હાલના તબક્કે અત્યારે આપણું મેઇન ફોકસ રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર આપણે ફોકસ કરીએ છીએ.
સાહેબ, અનેક વાર રજૂઆતો છતાં પણ સાહેબ, અનેક વાર રજૂઆત બાદ પણ
એ વિગતો આપની સાથે ચોક્કસથી જાણ કરીશું.
સાહેબ, અધિકારીઓ સામે કાર્યવાહી થશે?
ચોક્કસથી આપણે જે પણ કાર્યવાહી કરવા પાત્ર છે ચોક્કસથી કાર્યવાહી કરીશું. હાલના તબક્કે અગત્યનું અત્યારે રેસ્ક્યુ ઓપરેશન છે અને એના ઉપર ફોકસ કરીને આપણી સમગ્ર ટીમ મોબિલાઇઝ કરીએ છીએ અને રેસ્ક્યુ ઓપરેશનમાં આપણે તમામ સ્થાનિક લોકો પણ સહયોગ કરી રહ્યા છે. આપ તમામ આગળ પણ અપેક્ષા છે કે રેસ્ક્યુ ઓપરેશન ઉપર ફોકસ કરીને આપણે એના ઉપર આપણે એ દિશામાં સંયુક્ત સહિયારા પ્રયાસ.
নিরোগ ডায়াগনস্টিক, এখানে পাবেন রোগ নির্ণয়ের অত্যাধুনিক বিদেশি মেশিন, অভিজ্ঞ রেডিওলজিস্ট এবং প্যাথোলজিস্টের সমন্বয়ে বিশ্বাসযোগ্য নির্ভুল রিপোর্ট। আরামবাগ শহরের সর্বপ্রথম C T scan, ultrasonography, endoscopy, colonoscopy, colour Doppler, echocardiography, digital X ray, E M G, N C B, E C G, E E G, advance প্যাথোলজির মতো সুবিধাযুক্ত প্রতিষ্ঠান। এছাড়াও আছে বিভিন্ন বিভাগের অভিজ্ঞ চিকিৎসক দ্বারা ওপিডি ক্লিনিক। ঠিকানা কোর্ট রোড, আরামবাগ, হুগলি। যোগাযোগ নম্বর nine seven three two eight four three six seven seven.